ની અંદર શિવજી કી સવારી, શિવમય સપ્તાહ મારી દ્રષ્ટિએ એક ટ્રેન્ડ સેટર પ્રોગ્રામ છે. સ્પિરિચ્યુઅલ ઘટનાઓ, આપણી તહેવારો જે પરંપરાગત હોય એમાંથી બહુ વધારે ફેરફાર નથી હોતો, પણ બરોડા હંમેશાના માટે ગરબા હોય કે શિવ સવારી હોય, આખા ગુજરાતમાં ટ્રેન્ડ સેટર રહ્યું છે. અને બરોડાની કોપી કરીને ઘણા બધા જિલ્લાઓમાં, ઘણા બધા શહેરોમાં ભગવાન ભોળાનાથની એ શિવ સવારી યાત્રા નીકળી રહી છે, એનો મને આનંદ છે. અને ઘણી વખત આ કાર્યક્રમમાં હું આવ્યો છું. આજે પણ ખૂબ વિશાળ સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમનો લાભ લીધો. સૌને અંદર ભગવાન ભોળાનાથની ભક્તિ અને ભોળાનાથમાંથી મને તમને ભાંગ, ભસ્મ અને ભભૂતનો ત્રિવેણી સંગમ જેવા ભોળાનાથ મને તમને જીવન જીવતા શીખવાડે એવી મંગલ પ્રાર્થના. બરોડાના શિવ સવારીના શિવમય મહોત્સવના આ તમામ આયોજકોને મારી ખૂબ ખૂબ શુભકામના. આભાર. જય મહાદેવ.
સંસ્કાર સિંચન માટે આપ જાણીતા છો અને આ એક સંસ્કારોની આપણી પૂંજી છે જે સૌ લોકો સુધી પહોંચે એ માટે આખા આ શિવોત્સવનું આયોજન થાય છે, શું કહેશો?
સંપ્રદાયોના વાડામાંથી બહાર નીકળી અને સનાતન ધર્મના બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એની વિશેષ સમજ આવા કાર્યક્રમો દ્વારા જ આવી શકે. યંગસ્ટર્સને ગૂગલ ઉપરથી મળતી માહિતી કરતા આવા કાર્યક્રમો દ્વારા ભોળાનાથના ભજનો અને ભક્તિ મળે તો મારી દ્રષ્ટિએ એને ક્યારેય હિજાબ પહેરવાનો વારો નહીં આવે. Thank you very much.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.